તડેલી પોશી ઇસ્ટા કેસ્કો ડેપો કરી લાડ કરી નાખી વાય ની રે તું અજ્ઞાત કે વાય ના ને ટ્રેક્ટર લિંક ફીરાતી આગે પાછળ ડોંગરિયા કરના તાકાની તી કંગા ગાય ની ગાંગા ની આડે માંય દુકાન મકાલ કેલા ને ગૌશલ જય મરે હાય વાત ભર કે તિયા તું ડેબો ઓ ડેબો ઓ નંદેલા ની દે ઓસીક નતો ડોસી લાગી दुकान पक्की पर पर दो हजार सौ में कितने हैं? आह काम ना कोशिश भी निश्चा घटने दुकान में जा रहा है कहीं काम नहीं करने का काहे नहीं।

Bisa tonton रे पंती आदा तुला माहित

நான் வாடுப்பாடையான் நான் வாடுப்பாடையான்

મંડળી ડોંગ વાલા સુ એકવાંદી કરતા કરતા એકાવન રે ધર્મ કે ગોપાલ ભાઉ ગોવિંદુ

i'll uh see -huh. મહાદેવા કરતા ધર્મ એક રૂપે ધર્મ કે હાર્દિક બાઉલે દેવા કરતા એકસો એક દાન पतिरी <laughs disappointment>